મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સોલંકી સાહેબ તથા એપિડેમિક મેડિકલ ઓફિસર શ્રી હરિયાળી સાહેબના માર્ગદર્શન તથા ભાભર તાલુકા હેલ્થ ઓફિસર શ્રી રાહુલ ચંદેલની આગેવાનીમાં ભાભર ખાતે રેલી યોજાઈ હતી. સમગ્ર વિશ્વની વધી રહેલી વસ્તીને ધ્યાનમાં રાખીને દર વર્ષે 11મી જુલાઈના રોજ વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજે ભાભર તાલુકા આરોગ્ય વિભાગ અને શ્રી કૃષ્ણા નર્સિંગ કોલેજ ભાભર દ્વારા ભાભર ખાતે વસ્તી સ્થિરતા લાવવાની જાગૃતિ ફેલાય તે માટે વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન થીમ સાથે કુટુંબ નિયોજનની માહિતી જન જન સુધી પહોંચાડવા ભાભર સહકારી હોસ્પિટલથી લઈને નગરપાલિકા સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિશાળ રેલીને સુપ્રિન્ટેન્ડન્ટ એસસીએચ ભાભર ડોક્ટર પ્રમોદ પંડ્યા સાહેબે લીલી ઝંડી આપી રેલીને પ્રસ્થાન કરી હતી.
वर्ल्ड पॉपुलेशन डे हर साल 11 जुलाई को पूरे इंडिया के अंदर मनाया जाता है। सभी को पता ही है कि जो देश की अभी जो जनसंख्या है, पहले सेकंड नंबर पे थी, अब चाइना को पीछे करके अब इंडिया की जो पॉपुलेशन है वो फर्स्ट नंबर पे आ गई है। इसलिए लोगों को अवेयरनेस प्रोवाइड करने के लिए आज एसडीएच भाभर से नगर पालिका तक श्री कृष्णा इंस्टीट्यूट ऑफ नर्सिंग के स्टूडेंट्स द्वारा रैली निकाली गई, ताकि लोगों के अंदर हेल्थ के बारे में अवेयरनेस पता चले और पॉपुलेशन के कारण क्या क्या अराइज हो रही है, उस प्रॉब्लम जो जो अराइज हो रही है उसके बारे में उनको जानकारी प्रदान करने के लिए आज एक रैली का आयोजन किया गया।
आपका नाम सर?
मेरा नाम ऋषभ उपाध्याय है और मैं श्री कृष्णा इंस्टीट्यूट ऑफ नर्सिंग में कम्युनिटी हेल्थ नर्सिंग के एचओडी के रूप में वहाँ पे वर्क कर रहा हूँ।
આજે 11મી જુલાઈ વિશ્વ વસ્તી દિન નિમિત્તે કૃષ્ણા નર્સિંગ કોલેજ તથા આરોગ્ય પરિવાર કલ્યાણ આપણે બનાસકાંઠા તરફથી રેલીનું આયોજન કર્યું હતું, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી સોલંકી સાહેબ, એપિડેમિક મેડિકલ ઓફિસર શ્રી હરિયાણી સાહેબ, અમારા તાલુકા આરોગ્ય ઓફિસર ચંદેલ સાહેબ તથા તમામ સ્ટાફ મિત્રો ભાભરના સાથે મળી અને આ રેલીનું આયોજન, જેમાં એસડીએચ ખાતેથી ભાભર નગરપાલિકા ખાતે તમામ સાથે મળી અને વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે વસ્તીનો વધારો અટકાવી શકાય તે માટેનો લોકોને સંદેશ આપ્યો.
આજરોજ 11 જુલાઈ વિશ્વ વસ્તી દિન નિમિત્તે જિલ્લા આરોગ્ય અધિકારી અને તાલુકા હેલ્થ ઓફિસરના માર્ગદર્શન હેઠળ ભાભર એસડીએચથી લઈ અને ભાભર નગરપાલિકા સુધી તાલુકા આરોગ્ય કચેરી અને કૃષ્ણા નર્સિંગ કોલેજના સંયુક્ત ઉપક્રમે લોક જાગૃતિના અભ્યાર્થે અને લોકોને જાગૃત કરવાના વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને બજારમાં જતા લોકોને પત્રિકાઓ અને બેનર થકી લોકોને વસ્તી કઈ રીતે અટકાવી શકે અને કાયમી અને બિનકાયમી ભરતીનો ઉપયોગ કઈ રીતે કરી શકાય એના માર્ગદર્શન હેઠળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
બાબુભાઈ ચૌધરી, Divyang News, Banaskantha.